જૂનાગઢમાં બિલ્ડર મનીષ કારીયા દ્વારા મકાન આપવાનું કહી છેતરપિંડી આચરવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે જૂનાગઢના બિલ્ડર મનીષ કારિયાની છેતરપિંડીનો ભોગ બનેલા વૃદ્ધની તબિયત બગડતા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ભોગ બનનાર દ્વારા મકાન લેવા બાબતે રૂપિયા બાવીસ લાખ મનીષ કારિયાને આપ્યા હતા અને જ્યાં સુધી મકાન ન બને ત્યાં સુધી દર મહિને રૂપિયા તેત્રીસ હજાર આપવાનું કહેવામાં આવ્યું હતું. ત્યારે બિલ્ડર મનીષ કારીયા દ્વારા મકાન બનાવ્યા નહીં અને ભોગ બનનાર વૃદ્ધ દ્વારા આપેલી રકમ પરત ન કરવામાં આવી. બિલ્ડર ભોગ બનનાર વ્યક્તિના તમામ રૂપિયા લઈ ફરાર થયો હતો. ત્યારે આ સમગ્ર મામલે ભોગ બનનાર વૃદ્ધ દ્વારા ન્યાય આપવાની માંગણી કરવામાં આવી છે.
બિલ્ડર પૂજા ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નામે જે ફ્રોડ કરીને, છેતરપિંડી કરીને લગભગ વીસથી પચીસ જણા પાસેથી લાખો રૂપિયાની એકઠી એકઠી કરી, રકમ એકઠી કરી, પોતાના ખાતામાં ચેકથી જમા કરાવી, વિશ્વાસઘાત કરી, મકાન બનાવી આપવાની વાયદો કરી, મકાન નહીં આપી, જમીનનો દસ્તાવેજ પણ નહીં કરી આપી ભાગી ગયેલ છે. જે અંગે બી ડિવિઝનમાં પચીસ દિવસ પહેલાં એક સાથે બધાએ ફરિયાદ કરેલી છે. આજે પચીસ દિવસ થયા છતાં પોલીસ એમને પકડી શકેલ નથી, જેના કારણે ઘણા પરિવારોનું ટેન્શન વધી રહેલ છે. ઉચ્ચ કક્ષાએથી સરકારશ્રી તથા પોલીસની ઉચ્ચ કક્ષાએથી આ અંગે ગંભીરતાથી ધ્યાન આપવામાં આવે અને નાના માણસોને સહાયતા થાય, એમની ધરપકડ થાય અને જે મરણમૂડી છે એ બધાને પાછી મળે અને સાંત્વના મળે એવા પ્રયત્નો થાય એ માટે સૌને વિનંતી છે.
કુટુંબી છે, જેને મેં રૂપિયા બાવીસ લાખ રૂપિયા મકાન પેટે આપેલ હતા. તો મકાન ન બને ત્યાં સુધી મને એ લોકો વળતર આપતા હતા રૂપિયા તેત્રીસ હજાર દર મહિને. જે તેત્રીસ હજાર હવે અત્યારે કોઈ છે નહીં પૈસા મારી પાસે, અને મને ખાવાના પણ પૈસા છે નહીં હાલમાં ઘરમાં. અને મારા રૂપિયા લઈને બાવીસ લાખ રૂપિયા ભાગી ગયો છે. ખબર નથી પડતી કે આ લોકો મકાન પેટે પૈસા લીધેલ હતા અને મકાન ન બને ત્યાં સુધી એ લોકો વળતર આપવાના હતા. અત્યારે મારી પાસે કોઈ પણ જાતના પૈસા છે નહીં. મને ટ્રીટમેન્ટ કરવાના પૈસા નથી. મારી દીકરીની જવાબદારી છે. મારી દીકરીને સોળ લાખ રૂપિયા લઈને ભાગી ગયો છે, બાવીસ લાખ મારા લઈને ભાગી ગયો છે. ન મકાન આપ્યું છે, ન વળતર આપ્યું છે. અત્યારે મારી હાલત બહુ ખરાબ છે. હું સિરિયલ સિરિયસ છું ને સિવિલ હોસ્પિટલમાં દાખલ છું. છાતીમાં દુખાવો ચાલુ થઈ ગયો, શ્વાસ ચાલુ થઈ ગયો છે. મારી હાલત બહુ ખરાબ છે અને મારી દીકરીની જવાબદારી સંપૂર્ણ મારા ઉપર છે. મારી પાસે કોઈ પણ જાતનો એક રૂપિયો પણ છે નહીં. અને અમે પોલીસ ફરિયાદ કરી છે, પણ પોલીસ કોઈ ધ્યાન આપી શકતી નથી આમાં. અને બની શકે તેમ એની ધરપકડ કરીને અમને ન્યાય આપવો.